વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી તેર છાણી જગતનાકા ખાતે અગ્નિશમન અને તાત્કાલિક સેવા દિન નિમિત્તે આકસ્મિક આગજની અન્ય ઇમરજન્સી બનાવોના મોડ્યુલ તેમજ સેવા દરમિયાન દેશના ફાયરબ્રિગેડના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો સમગ્ર દેશમાં આજે અગ્નિશમન અને તાત્કાલિક સેવા દિનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા શહેરના ટીપી તેરછાની જગતનાકા ખાતે અગ્નિશમન અકસ્માત કોરોના જેવી ઘટનાઓ ડૂબી જવાના બનાવો લિફ્ટમાં ફસાઈ જવાના બનાવો સહિતના ઇમરજન્સી બનાવો દરમિયાન ફાયર બ્રિગેડ દ્વારા લોકોના જાનમાલની સુરક્ષા કરવામાં આવે છે ત્યારે આજરોજ અહીં તમામ પ્રકારની ઇમરજન્સી સમયે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે રીતે બચાવ કામગીરી કરવામાં આવે છે કરવામાં આવી હતી સાથે દેશભરમાં અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના કર્મચારીઓ ફરજ બજાવતા દરમિયાન મોતને ભેટ્યા છે તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકા મેયર પિંકીબેન સોની મ્યુનિસિપલ કમિશનર

लगभग पांच दायकाओं करता समय थी चालती आती प्रणाली का मुजब वडोदरा महानगर पालिका ने पालिका द्वारा आ उजी कर आज 14 अप्रैल अग्निशमन सेवा दिवस है इसे अग्निशमन सेवा दिवस पे जितने भी भारत इन, इंडिया में जितने भी अग्निशमन कर्मचारी जो है जो शहीद होते हैं उनको श्रद्धांजलि अर्पण की जाती है साथ साथ में जो मुंबई 1944 में मुंबई डॉकयार्ड में जो आग लगी थी उसमें जो शहीद जवान शहीद जवान हुए थे तो उनको भी श्रद्धांजलि अर्पण करने के लिए आज हम लोग यहाँ पर इकट्ठा हुए हैं माननीय मेरषि के उपस्थिति में आज श्रद्धांजलि अर्पण की है साथ साथ में अवेयरनेस प्रोग्राम हमने यहाँ पर आज किया हुआ है વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગ દ્વારા વડોદરા શહેરમાં બનતા આગના બનાવો અકસ્માતના બનાવો વાવાઝોડા કે તેવા સંજોગોમાં કે પછી નદી નાળા તળાવ કે કેનાલમાં ડૂબીને ડૂબવાના સમયે કે પછી કોરોના જેવી મહામારી હોય એટલે કોઈપણ વિકટ પરિસ્થિતિમાં વડોદરા શહેર તથા આસપાસના ગામોના લોકોને સલામતી અને સુરક્ષા બક્ષતા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સલામતી અને સુરક્ષા બક્ષતા ફાયર બ્રિગેડના જવાનોના કેટલાક સંજોગો એવા પણ બને છે કે જેમાં આવી રીતે લોકોને સલામતી આપતા આપતા પોતાના જ પોતાના જ જીવની પોતાના જ પ્રાણોની આહુતિ પણ આપી છે ત્યારે સમગ્ર દેશમાં જે લોકોએ પણ આવી રીતે બચાવ કામગીરી દરમિયાન ફાયર બ્રિગેડના જવાનોએ પોતાનો જીવ ગુમાવ્યા છે તેવા અમર શહીદોને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનું વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચૌદમી એપ્રિલના રોજ છેલ્લા પાંચ દાયકા કરતા પણ વધુ સમયથી પ્રણાલિકા મુજબ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તેમાં આજે મને આ વીર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું સતરે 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 સતરે